દિલ્હીના રામલીલા મેદાનમાં 28 રાજકીય પક્ષોએ શક્તિ પ્રદર્શન કરતા લોકતંત્ર બચાવો રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં 20,000થી વધુ લોકોની ભીડ ઉમટી છે. આ રેલીમાં સૌથી ખાસ આમ આદમી પાર્ટી તરફથી કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે હાજરી આપી છે. આ રેલીમાં કોંગ્રેસની નેતા સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીએ પણ હાજરી આપી હતી. આ ઉપરાંત ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની પત્ની કલ્પના સોરેન, અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલ, શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે, સમાજવાદી પાર્ટી સુપ્રીમો અખિલેશ યાદવ, આરજેડી નેતા તેજસ્વી યાદવ, ટીએમસી નેતા ડેરેક ઓ બ્રાયન, ડાબેરી નેતા સીતારામ યેચુરી અને શરદ પવાર સહિત અનેક વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર લોકતંત્ર બચાવો રેલીમાં કેજરીવાલ જેલથી છ ગેરંટી આપી હતી, જેમાં દેશમાં 24 કલાક વીજળી, દરેક મોહલ્લામાં ક્લિનિક, દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો, ગરીબોને આખા દેશમાં મફત વીજળી, દરેક મોહલ્લામાં સરકારી સ્કૂલ સહિત ખેડૂતોને એમએસપીની કિંમત અપાવીશુંના વાયદા કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.